જીગ્નેશ મેવાણીના સમર્થનમાં અને દારૂ ડ્રગ્સના વિરોધમાં નર્મદા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા એસપી કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાના આદેશ અનુસાર નર્મદા જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ચંદ્રકાંત તડવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે અમે જીગ્નેશ મેવાણીના પ્રોટેક્શનમાં અને દારૂ, જુગાર, ડ્રગ્સના કારોબારને બંધ કરવા માટે આવેદનપત્ર આપેલ છે, જે નર્મદા જિલ્લામાં દારૂના અડ્ડા ધમધમે છે, જેના લીધે હજારો આદિવાસી બહેનો વિધવા થઈ છે. એને રોકવા માટે અમે એસપી સાહેબને આવેદનપત્ર આપેલ છે. અને તેમને વધુમાં જણાવ્યું કે આગળ અમે દારૂ જુગારના અડ્ડા ઉપર જનતા રેડ કરવા માટે પણ તૈયાર છે. જેમાં નર્મદા જિલ્લા ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ તડવી, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, નર્મદા જિલ્લા માજી મહિલા પ્રમુખ તડવી અંગિતાબેન, આદિવાસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ નર્મદા જિલ્લા વસાવા વાસુદેવ, નર્મદા જિલ્લા મહામંત્રી અમિત કુમાર સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્યોને પ્રમુખ, એનએસયુઆઈના કાર્યકરો સાથે તમામ હોદ્દેદારો હાજર હતા.
આજ રોજ અમે અ, જિલ્લા પોલીસ વડા અ, વિશાખા ડબરાલ સાહેબાને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કેમ કે જ્યારે અ, આક્રોશ રેલી દરમિયાન શિવરા શિવપુર ગામમાં ની મહિલાઓએ અમિત ચાવડા સાહેબને ફરિયાદ કરી કે અમારા ગામમાં દારૂના અડ્ડા ચાલે છે અને સ્કૂલની પાછળ જ આના અડ્ડો ચાલે છે ડ્રગ્સનો અને દારૂનો, તો આના માટે કંઈક કરો. એટલે એમણે જિજ્ઞેશ મેવાણીજીને કીધું કે ભાઈ, તમે જઈને ત્યાં તપાસ કરો અને પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરો. એ જ્યારે ફરિયાદ કરવા માટે ગયા ત્યારે એમણે રજૂઆત કરી, પણ એની સામે કંઈ આક્રોશ પોલીસનો પણ હતો અને એ આક્રોશમાં જિજ્ઞેશ મેવાણીએ કહ્યું કે ભાઈ, ગુજરાતમાં દરેક દારૂબંધી હોવા છતાં દરેક જિલ્લા, તાલુકા, ગામમાં દારૂ મળે છે અને દારૂ વેચાય છે અને પીવાય છે. આમાં જે ભ્રષ્ટ અધિકારીઓ છે એના લીધે જ આ થઈ થાય છે અને એને રોકવા માટે એમ કે જો વ્યવસ્થિત પગલાં નહીં લેવામાં આવે ડિપાર્ટમેન્ટ તરફથી તો અમે પટ્ટા ઉતારી લઈશું, તમારા પટ્ટાની ટોપી ઉતારી લઈશું. આવી જે એમણે વાત કરી, એમણે ભ્રષ્ટ અધિકારીઓ માટે વાત કરેલી, પણ તે પછી જે ભ્રષ્ટ અધિકારીઓ હતા એમના પરિવારો અને જે ખરેખર અધિકારીઓ ભ્રષ્ટ હતા એમણે અને રાજ્ય સરકાર એણે પણ એક આયોજન કરી અને દરેક શહેરમાં રેલીઓ કઢાવી જિજ્ઞેશ મેવાણીજીની વિરુદ્ધમાં. ખરેખર તો જિજ્ઞેશ મેવાણીએ કહેલી વાત સો ટકા સાચી છે, દારૂ મળે જ છે, એમાં કંઈ ખોટી વાત છે નહીં, અને એને રોકવા માટે એમણે પગલાં લેવાની વાત કરી છે, એમણે કોઈ બીજી વાત કરી નથી. છતાં પણ એમની સામે આ સરકારે, આ ગૃહમંત્રીએ એમની સામે વિરુદ્ધમાં એક પોતાનું નિવેદન આપ્યું કે પોલીસ ખાતાને સાચવવાની જવાબદારી, આરક્ષણ આપવાની જવાબદારી મારી છે, શેલ્ટર આપવાની જવાબદારી છે, એમને કોઈને બી કાંઈ થશે તો આ બહારના માણસોનું કોઈ સાંભળવું નહીં. આ બહારનો માણસ નથી, આ જનપ્રતિનિધિ છે. એણે લોકોની જવાબદારી લીધી છે કે આ તમારી સુખાકારી માટે હું કાર્ય કરીશ, તો એ બહારનો માણસ કેવી રીતે થયો?
તો આના માટે જે એમણે નિવેદન આપ્યું એને અમે વખોડી કાઢીએ છીએ અને ખરેખર ગૃહમંત્રી આવા ભ્રષ્ટ અધિકારીઓને છાવરે છે એવું આમાંથી સાબિત થાય છે. હમણાં ટૂંક સમયમાં નસવાડીમાં જે એક કાર્યક્રમ થયો બીજેપીનો, એ કાર્યક્રમમાં એક retired D Y S P S P P C Baranda સાહેબ, જે હાલમાં ગુજરાત રાજ્યમાં આદિજાતિ મંત્રી છે, તેમણે નિવેદન કર્યું કે અમારા આદિવાસીઓ તો પીવે એમ કે, તો બીજું કોણ પીવે એમ કે, આદિવાસીઓ જ પીવે અને એમના માટે મેં મારા ટાઈમમાં પૂરી છૂટ આપી હતી. એવું જ્યારે એક રિટાયર્ડ આઈપીએસ અધિકારી કબૂલ કરતો હોય એનો મતલબ શું થાય છે? ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ આ બધું ખુલ્લમ ખુલ્લું મળી રહ્યું છે, એ સાબિતી એમણે જાતે પોતે જ આપી છે. તો જે સાચું બોલનાર વ્યક્તિ છે એનો વિરોધ કરવાનો કોઈ મતલબ ખરો? આ દારૂબંધી હોવા છતાં દારૂ પીવાથી હજારો વિધવાઓ છે આ ગુજરાતમાં, જેની ઉંમર પચીસથી માંડીને ચાલીસ વર્ષની છે, એ કોને આભારી? ડ્રગ્સ અને દારૂને આભારી છે. જો એ બંધ થશે તો મહિલાઓની પરિસ્થિતિ પણ સુધરશે અને ગુજરાતના ભવિષ્ય જે છે, ભાવિ ભવિષ્ય ગુજરાતના ઘડવૈયાઓ, એ લોકો આગળ આવશે, નહીં તો દારૂ પીને જ મરી જવાના છે. એટલે સરકારને અમારી વિનંતી છે, આવા ભ્રષ્ટ અધિકારીઓ ઉપર પગલાં લે અને ગુજરાતમાં બધી રીતે દારૂબંધી, ડ્રગ્સ બંધી અને આના જે વેપારીઓ હોય એમની ધરપકડ કરી એમના કાયદેસરના પગલાં ભરવામાં આવે. હાલના તબક્કે સરકારી આંકડા મુજબ સોળ હજાર કરોડ રૂપિયા જેટલું એક ડ્રગ્સ અને દારૂ પકડાયા છે અને એ ડ્રગ્સ ને દારૂ સરકારી આંકડો છે, તો બિન સરકારી આંકડો કેટલો હશે? કેમ કે આ તો સમુદ્રમાં બરફનો પહાડ તરતો હોય એના જેવું છે, અણી જ દેખાતી હોય, આખો પહાડ તો નીચે છે. જીગ્નેશ મેવાણીએ બકરાને કૂતરું કહેનારાને કહ્યા છે કે તમે ખોટા છો. ખરેખર કૂતરું ને કૂતરું કહેનાર જે માણસો છે એનો વિરોધ થાય છે, પણ બકરાને કૂતરું કહેનાર લોકોનો વિરોધ નથી, તો એમને શેલ્ટર મળે છે. એનો મતલબ શું છે? એની સામે અમારી લડાઈ છે અને એના માટે પ્રોટેક્શન માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે નર્મદા જિલ્લાના તમામ હોદ્દેદારો અને ચૂંટાયેલા અધિકારી પ્રતિનિધિઓ અને સેવાભારી કાર્યકરો અને ગાંધીવાદી વિચારધારાવાળા વ્યક્તિઓ આજે ભેગા થઈ આજે અમે આવેદનપત્ર આપ્યું.
આવનાર સમયમાં જીગ્નેશ મેવાણીની જેમ જે નર્મદા જિલ્લા કોંગ્રેસ આ જનતા રેડ કરશે.
હા, જરૂર કરશે.